મારું નામ જાનવીબેન છે. મારા પપ્પાનું નામ કિરણભાઈ છે. મારા મમ્મીનું નામ વિલાસબેન છે.
હું બાલવાટિકામાં
બાલવાટિકામાં ભણું છું. મારું ગામનું નામ ખડિયા છે.
સરસ. ચાલો ધાર્મીબેન, ચાલો ઊભા થાઓ, બોલો મારું નામ બોલો, મોટેથી બોલ. બોલ, મારું નામ ધાર્મી છે.
મારું નામ ધાર્મિક છે.
પપ્પાનું નામ?
ભરતભાઈ છે.
હા. ક્યાં ભણો છો તમે? ટીકામાં. કયા ગામમાં ભણો છો? ખડિયા. ચાલો વિરલ, ચાલો જીનલ, ચાલો પેલા વિરલ બોલશે, બોલો. હા, આજાભાઈ છે. પછી હું બાલવાટિકામાં, હા, ગામનું નામ ખડિયા. હાલો જીનલ, જીનલ ઊભી થાય, મોટેથી બોલે.
મારું નામ ધીરજ છે. મારા પપ્પાનું નામ દિવ્યેશભાઈ છે. હું બાલવાટિકામાં ભણું છું. આ આના આના મેં ક્યાં રહી ગયા.
હાલો, ચાલો દીપ, બોલો મા અદબ પાડીને.
મારું નામ દીપ છે. પપ્પાનું નામ રાજુભાઈ છે. હું બાલવાટિકામાં ભણું છું.
મારા ગામનું નામ ખડિયા છે. ચાલો, હાલો ભાઈ ઊભો થા તીર્થ.
મારું નામ દીપ છે. બાલવાટિકામાં ભણું છું.
પછી પપ્પાનું નામ?
કલ્પેશભાઈ છે.
ગામનું નામ?
ખડિયા છે.
ચાલો મૈત્રેય, બધું પૂરું બોલવાનું બધાએ. દેવાંશી.
મારું નામ મારું નામ મૈત્રેય છે. મારા મમ્મીનું નામ નીલમબેન છે. મારા પપ્પાનું નામ રવિભાઈ છે.
હા, હું ગામનું નામ? ચાલો પ્રિયાંશ, બધા જો બધાને બોલવાનું છે, બધાનો વારો આવશે.
મારું નામ પ્રિયાંશ છે.
હા, પપ્પા પપ્પાનું નામ?
મારા પપ્પાનું નામ રાહુલભાઈ.
હું ભણું છું. ગામનું નામ? ચાલો વાસુભાઈ. અનન્યા,
મારું નામ વાસુ છે.
પપ્પાનું નામ?
મનોજભાઈ.
મધુબેન મમ્મીનું નામ છે. અને હું બાલવાટિકામાં, હા, કયા ગામમાં રહ્યો છો તમે? ખડિયા. સરસ. હાલો ઈરજાન. અનન્યા.
મારું નામ ઈશાન છે. મારા પપ્પાનું નામ ઈસુફભાઈ છે. મમ્મીનું નામ કાંચનાબેન છે.
હું બાલવાટિકામાં, મારા ગામનું નામ?
ભણું છું.
ચાલો રુદ્ર.
મારું નામ રુદ્ર છે.
મારા પપ્પાનું નામ સાગરભાઈ છે.
હું બાલવાટિકામાં
મા મા મમ્મીનું નામ હે દર્શના હે.
દર્શના બેન છે.
દર્શનાબેન છે. મારું હે ને ખડિયા.
હું ખડિયા ગામમાં રહું છું.
સૌ
હાલો વૈશાલી.
વૈશાલી ખીમભાઈ.
હા, પપ્પાનું નામ ખીમભાઈ છે. પછી હું બાલવાટિકામાં
ભણું છું.
ગામનું નામ?
ખડિયા.
તમે ક્યાં રહ્યો છો?
આઈડુમાં.
પટેલ સોસાયટીમાં રહ્યો છો ને? સરસ. ચાલો વિભૂતિ.
મારું નામ વિભૂતિ છે. મારા પપ્પાનું નામ ભરતભાઈ. હું બાલવાટિકામાં ભણું છું. મારી મમ્મીનું નામ દિવ્યાબેન.
હા,
હું ખડિયા ગામમાં રહું છું.
બહુ સરસ. ચાલો ઊભા થાવ બેન. અદબ પાડો, અદબ પાડો.
મારું નામ ભવ્યા છે. મારા પપ્પાનું નામ ભરતભાઈ છે. મારા મમ્મીનું નામ હેતલબેન છે.
હું બાલવાટિકામાં
ભણું છું.
પછી કયા ગામમાં રહ્યો છો?
ખડિયામાં.
ચાલો હાલો બેન ઊભા થાવ.
મારું નામ મારું નામ મારું નામ શિવાંગી છે. મારા મારા પપ્પાનું નામ ઘનશ્યામભાઈ છે. પછી હું હે ને હું બાલવાટિકામાં ભણું છું. મારા મમ્મીનું નામ ભાવુબેન છે અને હું ખડિયા રહું છું.
હાલો બેન ઊભા થાવ. સાક્ષી.
મારા પપ્પાનું
મારું નામથી બોલો, તમારું નામ પેલા બોલો. મારું પપ્પા
નામ સાક્ષી છે. મારા પપ્પાનું નામ હિમાનંદભાઈ છે.
હા.
મારા મમ્મીનું નામ જયાબેન છે.
હા,
અને હું બાલવાટિકામાં ભણવા.
સરસ. ચાલો.
મારું નામ છે અનન્યા. મારા પપ્પાનું નામ છે પરેશભાઈ. મારા મમ્મીનું નામ શૈલાબેન.
હું બાલવાટિકા
હું ખડિયા બાલવાટિકામાં રહું છું.
ભણું છું.
મારું ગામ છે
ખડિયા. હાલો દેવાંશી, બોલો મારું નામ.
મારું નામ દેવાંશી છે. મારા પપ્પાનું નામ હીરાભાઈ છે. ખડિયા ગામ.
આમ સામું જો, સામું જો મારી.
હું ખડિયા ગામમાં રહું બાલવાટિકામાં ભણું છું.
રહું છું. સરસ. ચાલો મિતભાઈ, દફતર મૂકીને ઊભા થાવ. બોલો મારું નામ. હા, પછી કયો? પપ્પાનું નામ
રમેશ.
રમેશભાઈ છે. હું ખડિયા ગામમાં રહું છું. મિતેશભાઈ બોલો, મોટેથી બોલ.
મારું નામ મિત છે.
મારું નામ મિતેશ છે.
મારું નામ મિતેશ છે.
પછી પપ્પાનું નામ?
મનસુખભાઈ.
પછી ક્યાં રહ્યો છો તમે?
ખડિયા.
હા, ક્યાં ભણો છો?
બાલવાટિકામાં.
સરસ, બેસી જાઓ.